આ દીકરીએ સવારનું ખાધેલ નથી અને પોતે માંગવા જતી હતી, એટલે અમારું ધ્યાન એના ઉપર પડ્યું.
જય માતાજી મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો એક બાપ છે અને એક દીકરી છે, તે ભૂખ્યા ભૂખ્યા સૂઈ ગયા છે. તો આપણે એમને જગાડી અને ખવડાવવાનો પ્રયત્ન કરશું. આ પરિવારને જોઈ અને મેં ગાડી ઊભી રખાવી. મેં મારી ટીમને કહ્યું કે તમે જમવાનું લેતા આવો, હું આ પરિવાર પાસે બેસું છું ઘડી. તો ટીમ મારી આવી ગઈ છે જમવાનું લઈને. આપણે ત્યાં બેયને બેસાડી અને જમાડવાનો પ્રયત્ન કરશું.
કેમેરો નજીક લાવો. સવારનું ખાધું જ નથી. આ દીકરીએ સવારનું ખાધેલ નથી અને પોતે માંગવા જતી હતી, એટલે અમારું ધ્યાન એના ઉપર પડ્યું.
તે ભાઈને પણ આપણે પૂછ્યું કે તમે સવારનું કાંઈ નથી ખાધું? તો બે બાપ દીકરીએ ના કહી કે હા, મારી પત્ની આગળ ગયેલ છે, તે ભીખ માંગે છે અને હું એમ બે પણ ભીખ માંગવી છીએ, અમે થાકી ગયા એટલે આ કાંઈ કણે થોડોક સૂવાનો પ્રયત્ન કર્યો. તો બાપ અને દીકરી એટલું બધું વાલથી જમવા લાગ્યા કે અમે આ જોઈ અમને ખૂબ જ આનંદ થયો. દીકરીના પપ્પાએ પાણી પીધું અને દીકરી જમવા લાગી. તો મિત્રો, તમારી પણ આજુબાજુ રહેલા આવા માણસોની મદદ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, અમારા વિડીયો જો તમને સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, દીકરીના ફેસ ઉપર એકવાર જુઓ, બપોરના ત્રણ વાગે પણ આ બાપ દીકરી બે સૂતા હતા, એ જોઈ અમને ખૂબ જ દુઃખ લાગ્યું. પણ હવે આ જમ્યા પછી એમને પણ ખૂબ જ આનંદ થયો અને અમારી ટીમ પણ ખૂબ જ રાજી થઈ.